રાજ્ય સરકારના મત્સ્યોદ્યોગ અને પશુપાલન રાજ્યમંત્રી અને અમરેલી જિલ્લા પ્રભારી મંત્રી પરશોત્તમભાઈ સોલંકીની અધ્યક્ષતામાં અને તેમની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. રાજ્ય સરકારના મત્સ્યોદ્યોગ અને પશુપાલન રાજ્યમંત્રી તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી પરશોત્તમભાઈ સોલંકીની અધ્યક્ષતામાં અને તેમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. અમરેલી જિલ્લા પંચાયત ખાતે યોજાયેલ આ બેઠકમાં અમરેલી જિલ્લાના વિકાસને વેગ આપતા અને નાગરિકલક્ષી સુવિધા તેમજ સુખાકારીમાં વધારો કરતા વર્ષ 2025-26ના વિવિધ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. પ્રભારી મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા આયોજન વિકેન્દ્રિત અંતર્ગત રૂપિયા 12.23 કરોડના ખર્ચે તાલુકા કક્ષાના 458 કામ, 15% વિવેકાધીન જોગવાઈ અંતર્ગત રૂપિયા 2.15 કરોડના ખર્ચે નગરપાલિકા કક્ષાના 28 કામ, 15% વિવેકાધીન જોગવાઈ અંતર્ગત રૂપિયા 88.50 લાખના ખર્ચે જિલ્લા કક્ષાના 29 કામ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની ખાસ પ્લાન યોજના અંતર્ગત રૂપિયા 15 લાખના ખર્ચે ત્રણ કામને મંજૂરી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા આયોજન મંડળની બેઠકને માર્ગદર્શન આપતા પ્રભારી મંત્રીશ્રીએ મંજૂરી આપવામાં આવેલા કામો અને પ્રગતિ તળેના કામોને સત્વરે પૂર્ણ કરવા સૂચન કર્યું હતું. બેઠકમાં વર્ચ્યુઅલ માધ્યમથી સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, રાજુલા જાફરાબાદ વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, ધારી બગસરા ખાંભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા પણ પ્રભારી મંત્રી શ્રી સાથે જોડાયા હતા. જિલ્લા આયોજન મંડળની બેઠકમાં જિલ્લા પંચાયત ખાતેથી લાઠી બાબરા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજની ઉપસ્થિતિમાં મળેલી આ બેઠકમાં જિલ્લાના 11 તાલુકાઓ અને 9 નગરપાલિકાઓ માટે વિવિધ અનુદાન હેઠળ વિકાસ કાર્યોનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા આયોજન મંડળ અંતર્ગત મંજૂર કરવામાં આવેલા અનુદાનની રકમ દ્વારા થનારા વિકાસના કામોમાં રસ્તા, ભૂગર્ભ ગટર, પૂર સંરક્ષણ દિવાલ, કોઝવે, વોશિંગ ઘાટ, આંગણવાડી, સ્ટ્રીટ લાઇટ, બસ સ્ટેન્ડ વગેરે જેવા માળખાકીય અને જનસુખાકારીના કામોને આવરી લેવામાં આવ્યા છે. આ બેઠકમાં જિલ્લા આયોજન મંડળમાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી વર્ષ 2023, વર્ષ 2023-24, વર્ષ 2024-25માં મંજૂર કરવામાં આવેલા કામોનું પ્રગતિ પત્રક રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વર્ષ 2018-19થી રાજ્યસભાના સાંસદશ્રી અને વર્ષ 2019-20થી વર્ષ 2024-25 સુધી સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવેલ કામોનું પ્રગતિ પત્રક પણ રજૂ કરવામાં આવ્યું હતું.